અમદાવાદમાં કોરોનાના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે. અમદાવાદના કોરોનાના કેસ 5 જેટલા નોંધાયા. નવરંગપુરા, થલતેજ અને ગોતા અને મણિનગરમાં કેસ નોંધાયો છે. 3 પુરુષ, 1 મહિલા કોરોના પોઝિટિવ થયા. અમદાવાદમાં કોરોનાના એક્ટિવ કેસ 22 થયા છે. નિકુલ પટેલ આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે. નિકુલ, જણાવશો શું વધુ વિગતો?
જી, ચોક્કસથી Ahmedabad શહેરની અંદર સતત કોરોનાનો ગ્રાફ છે તે વધી રહ્યો છે અને સતત કોરોના કેસની અંદર પણ વધારો છે તે નોંધાઈ રહ્યો છે. આજે પણ જે છે તે કોરોના કેસની અંદર વધારો જોવા મળ્યો. ખાસ કરીને જો વાત કરીએ તો જે રીતે Ahmedabad શહેરની અંદર છેલ્લા 3 દિવસથી કેસ નોંધાઈ રહ્યા છે તેમાં સતત વધારો થઈ રહ્યો છે અને આજે પણ વધુ 5 જે કેસ છે તે નોંધાયા છે. આ 5 દર્દીઓમાંથી જે 2 દર્દી હતા જેમની જે હિસ્ટ્રી છે તે ટ્રાવેલિંગની નીકળી છે. મહત્વની બાબત છે કે આ જે 5 દર્દી છે તેમાંથી એક દર્દીને હોસ્પિટલમાં દાખલ કરવાની પણ અત્યારે ફરજ પડી છે.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.